જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો દર અઠવાડિયે પ્રોડક્ટ ફિટિંગ કરવાનું હોય, કુરિયર કરવાનું હોય, તો આ વખતે પ્રોડક્ટ આપણું જે નવો માલ છે એને આપણે લેબલ લગાડવાના બાકી હતા, તો આ સવારદીના બેસી ગયા છીએ આપણે લેબલ લઈને. અને આ નવરાત્રીના જેટલા જેટલા ઓર્ડર છે એ બધાને આજ કરી દેવાના છે. આપણે સાંજના આઠ વાગી ગયા છે અને આજે કોઈને ભૂખ નથી લાગી, એટલે ઘરની દૂધી પડી હતી તો ગાયનું દૂધ અને ઘી નાખી અને દૂધીનો હલવો બનાવી નાખ્યો. અને માંડવીના ઓળા લેવા હતા, લવારી ગયા હતા તો તો થોડાક ઓળા હેકી નાખ્યા. છોકરાએ તો ખાઈ લીધું, અમારે મોટાને ખાવાનું બાકી છે, તો આવો બધા જમવા. ને હવે માંડવીના દાણા પણ મસ્ત ભરાવા મળ્યા છે, નકર તો પેલા આ પેલા લાવ્યા હતા ને ત્યારે એમ લાગતું કે હજી કાચી છે, ઓળા જેવી છે, કે ક્યારે થાય ક્યારે, પણ દાણા ઠરવા મળ્યા છે માંડવીના.
હમ.
એટલે હવે
હજી તો આ એક મહિનો દિવસ આપણા માંડવીને લાગશે. એક મહિના દી પછી પાકશે, ત્યાં સુધી ન પાકે.
માંડવીને મહિનો દિવસ તો લાગશે, પણ દાણા ઉપર ઠરી ગયા ને એ ઉપર ખબર પડી જાય કે મહિના દિવસની અંદર બધી પાકે અને નીકળી પણ જાય, એટલે નહીં વાંધો.
પાકી જાય.
ને આ માંડવીને પછી થોડીક વાર લાગે એવું લાગે છે મને, કા?
હા, આ એકસો ને વીસ દિવસે પાકે, હજી નેવું દિવસ ઉપર છે.
હા, તો તો હજી કેટલી ત્રીસ દિવસની વાર જોવાની, તો તો બરોબર દિવાળી કેવી કરશું.
હા, <laughs> માંડવીમાં ક્યાં આવવાની?
જો માંડવી દાણીની એક બીક રે આપણને, પાકે તો આમ હરખ તો હોય જ તે, દિવાળી જેટલો જ હરખ હોય ભાઈ માંડવી પાકશે ને માંડવી આવશે ને ઘરમાં ગાયો માટે સારો લાવશે ને, પણ દિવાળી હરખી ન થઈ શકે.
હા.